નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સમાચાર સુરત શહેર ઝોન ચાર દ્વારા સરકારી શાળાના વિદ્યાર્થીઓને સંગીત સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું નગર પ્રાથમિક શાળામાં ગુડ ટચ બાય ટચ કાર્યક્રમ યોજાઉ કાર્યક્રમમાં બાળકોએ સંગીત વગાડને મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું પરંતુ અપૂરતા સંગીત સાધનો હોવાથી ઝોન ચાર દ્વારા બાળકોને પૂરતા સાધનો આપવામાં આવતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોમાં ખુશી જોવા મળી સુરત શહેર પોલીસ દ્વારા બાળકોને હવા વિશે માહિતી આપવામાં આવી આ સંદર્ભમાં પાંડે બમરોલી ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા ક્રમાંક બસો વીસમાં પણ સી ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમોમાં ઝોન ચાર ડીસીપી વિજયસિંહ ગુજર હાજર રહ્યા હતા અને દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ઢોલ તબલા વગાડીને સ્વાગત ગીત સાથે મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું અને આ વિદ્યાર્થીઓ પાસે સંગીતના સાધનો અપૂરતા હોવા ની દેખાતા તેઓએ વિદ્યાર્થીઓને પૂરતા સાથ પૂરું પડાય સાથે ડીસીપી વિજય ગુર્જરે શૈક્ષણિક અને સામાજિક સમજ આપી હતી થોડા સમય પહેલા સુરત પાંડેસરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બસો વીસની સ્કૂલમાં પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક શી ટીમનો કાર્યક્રમનો ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલ હતા જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી જે સેટ અમર્યાદિત હોય જેથી ડીસીપી ઝોન ચાર સાહેબ નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શીશું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રી શ્રીનાઓ દ્વારા આજરોજ સ્કૂલને આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે મારું નામ પટેલ નૈનાબેન રેવાભાઈ શાળા ક્રમાંક બસો વીસ શ્રી આજ રોજ મારી શાળામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબે મારી શાળાની બાળાઓને એટલે કે સંગીતના સાધનો આખો બેન્ડ સેફ મારી શાળાના બાળકોને અર્પણ કરેલો છે મારી બાળાઓ એ બેન્ડનો ઉપયોગ પૂરેપૂરો કરશે કોઈ પણ કાર્યક્રમ હશે ત્યાં મારી બાળકોને બોલાવશે ત્યાં અમારી શાળાના સંગીત શિક્ષક શ્રી હિંમતભાઈ રાજારામ કાપુરે ત્યાં બાળકોને જશે અને બેન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ અને આપ્યા બદલ મારી શાળા પરિવાર તરફથી હું સાયશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું